Hi family, welcome back my new vlog. તો સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વ્લોગમાં. પહેલાં તો બધાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ, રાધે રાધે. તો હવે ડેઈલી બ્લોગ આપણી આ ચેનલમાં આવી જશે. તો પહેલાં તો જે નવા હોય આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને સવાર સવારમાં આપણે વ્લોગ ચાલુ કર્યો. તો પહેલાં તો આપણે નાસ્તો કરીએ, પછી ગાડી ધોવાની છે, ગાડી ધોઈ લઈએ, પછી ફ્રેશ થઈ અને નીકળીએ સીધા આપણે ઓફિસે. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આજ જો પ્રિયાંશુ છે, આ બધા વ્લોગમાં જોવા મળી જાય આપણા. ટકા હા હે શાક પેલામાં ટાટા તો કરી દે બધાને, ટાટા કરી દે. એ કહેતે કદે એક વાર તો કરી લે, લે લે એક વાર ટાટા કરી દે. તો પિયાંશુ કરી દેવાનું નથી ને? રેની મારો ભાઈ દીકો નહીં કરાવો. લે પછી શાક આપો લે. પિયાંશુ ફેમિલી જવાના અત્યારમાં પોરમાં ખેલ શરૂ થઈ ગયા, આખો દી કવર આવે છે. ટકા લેની ભાઈ લેની. હે નાથી આવું? પેલા એક વાર ટાટા કરી દે બધાને. પિયાંશુ હાલ તો હાલ જાય હાલ હાલે ટાટા કરી દે. તો ફેમિલી હવે આપણે મારી દઈએ આપણી ગાડીમાં ફુવારો, પછી કરી લઈએ નાસ્તો. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો ફેમિલી ફાઇનલી ગાડી ધોવાઈ ગઈ છે. આજે ઓફિસ જવાનું મોડું થઈ જાય, કારણ કે અત્યારે કેટલા 8:35 થઈ. આ છે આપણી ગાડી. મમ્મી હાલો ખાવાનું દો. હવે આપણે નાસ્તો કરી લઈએ, પછી નાહી ધોઈ નીકળીએ સીધા ઓફિસે. તો વ્લોગમાં બનાવી રહેજો. તો ફેમિલી આપણે નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ. તો હવે નીકળીએ આપણે ઓફિસ જવા માટે. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ઓફિસ પહેલાં જવા પછી આપણે છે ને જવાનું છે ગામમાં, તો બનાવી રહેજો વ્લોગમાં. જે ભાઈનું કામ હતું એની ઓફિસ બંધ છે, તો હવે નીકળીએ આપણે આપણી ઓફિસે. ફેમિલી આપણે ફાઇનલી આપણે ઓફિસે પૂગી ગયા છે. તો જો આપણે આવી કંઈક ઓફિસ છે, આવી કંઈક ઓફિસ છે.
હા, અને ફેમિલી અહીંથી આપણે નીકળવાનું છે સીધા આપણે વાડે જવાનું છે. ત્યાં કદાચ દુકાનો બનાવવાની છે, તો ના પેલા જાય ના પાણી કદાચ ભર્યું છે તો પાણી જોઈએ, પેલા પાણી કેટલું ભર્યું જાય આપણે ને જોઈએ. તો ફેમિલી આપણે હું વાડો કહેવાય કે પ્લોટ કહેવાય ને પૂગી ગયા. આ રીતનું કાંક છે, આ રોડ ટચ જ છે. જો આ આપણો પ્લોટ છે અહીંયા. બાપા જો પાણી ભરેલ છે. જો આ રોડ ટચ છે. જો અહીંયા મારી બતાવું ને દુકાનોનો પ્લાન છે, 3-4 દુકાનો નાખી દઈએ. પણ હવે આ વ્લોગ ડેઈલી તમને વ્લોગમાં જોવા મળશે, કામ શરૂ થાય ને પછી. જો અહીંયા લોકેશન છે, કારણ કે આ બાવળિયા ને બાવળિયા ને બધું નીકળી જાય. તો ફેમિલી હવે આપણે ગયા હતા ઓફિસે ગ્રામ પંચાયતની, તો ના કામ થોડુંક હતું એ કામ પતાવીને આવ્યા. તો કેટલા વાગી ગયા? જો 1:37 થઈ. તો આપણે જમી લઈએ ને આજે જવાનું છે ઉના. તો પહેલાં આપણે જમી લઈએ. જમવામાં શું છે? ભીંડા, રોટલી ને લીંબુ ને એવું બધું છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બને. હવે આપણે જવાનું છે મામલતદારમાં. તો ફેમિલી હવે આપણે જવાનું છે ઉના. તો ઓફિસને મારી દીધું તાળું. જ્યાં બે વરરાજા જાનમાં જવાનું છે ફેમિલી.
હગાઈમાં જવું છે.
સગાઈમાં જવાનું છે.
હા?
સા કોણ ભાઈ?
સા તાર હગાઈમાં.
ચાલો ફેમિલી સા કોણ પાય જોઈએ હવે. ચાલો સા કોણ ભાઈ?
હગાઈમાં. હા?
સા કોણ ભાઈ?
સા હું પાઈ દઉં, એમાં શું હોય?
નહીં, વિપુલ પી તો વિપુલ પાય.
હા હા હા, ઉપાય છે.
એ તો પી લે.
હાલો ફેમિલી વિપુલ સા પાય. તમારે બેન ક્યાં જવાનું છે?
મારે તો હગાઈમાં જવું છે.
હગાઈમાં જવું.
તો
વિપુલ તારે ક્યાં જવું?
મારે ભાઈ હગાઈમાં જવું.
ઈચ્છા એવું છે.
આપણે હગાઈમાં હોય તો આપણે જવું પડે કે નહીં?
નહીં નહીં, જવું પડે, જવું પડે.
बात तो सही है।
ફેમિલી જો આવી ગયો વિપુલ સા લઈને.
વિપ્લે સાફ હે જો ભાઈ, કરશો કરને કહો વિપ્લે.
વિપુલ એ કરશો તો કર્યો ને હસમુખ ચેલેન્જ મારે છે આપણે યારે.
હા ભાઈ કે કાયમી વીડિયો મૂકો, હું કે ન મૂકે. હવે
તો આપણે હવે 30 દિનની ચેલેન્જ લઈએ, ડેઈલી વ્લોગ આવીએ. ને હસમુખ હું તારે કહેવાનું છે?
ભાઈ જો ડેલી વ્લોગ આવે ને 30 કન્ટિન્યુ આવે ને વ્લોગ, તો આપણે ભાઈને અજમેરીમાં પાર્ટી દેવાની છે.
જો આ ભાઈ સાક્ષીમાં છે. હે ભાઈ ભાઈ,
આ વિપુલ
થઈ જાય તો
હે 30.
સાક્ષીમાં છે ભાઈ.
થઈ જાય.
હાલો ભાઈ વિપુલ,
હા, વિપુલ સાક્ષીમાં.
હા ભાઈ, હું સાક્ષીમાં છું.
હાલો. જો આપણે ડેઈલી 30 દિવસ સુધી વીડિયો નાખીએ. પેલા જો આ 30 દિવસ સુધી વીડિયો નાખી શકું ને તો ભાઈ આપણે અજમેરીની પાર્ટી આપીએ.
આપણે અજમેરીની પાર્ટી ખાવાની પાકી જ છે.
આપણે જોઈએ ભાઈ આ 30 દી મૂકી કે નહીં, પણ મને નથી લાગતો મૂકી કે ભાઈ આપણો ચેલેન્જ એક્સપેક્ટ કરે કે નહીં જોઈએ.
તો અજમેરીની પાર્ટી લેવાની છે આપણે. નહીં નહીં, જોઈએ નહીં આપણે.
સગાઈ
ફેમિલી આ બે જાય સગાઈમાં અને આપણે જાય ઘરે. જો આ બે જાય સગાઈ.
હાલો ભાઈ જાય સગાઈમાં, પછી મળીએ.
હા, તો હવે આપણે નીકળીએ ઘરે. ઘરે જઈને હું કામ કરીએ હવે જોઈએ. હવે લગભગ ઉના જવાનું થાય તો મળીએ આગળ.
ફેમિલી, અત્યારે હું આવી ગયો છે ઓફિસથી ઘરે, તો પ્રિયાંશુ બારો રમે. પ્રિયાંશુ, શું કરે છે ભાઈ? શું કરે? હે, શું કરે? નમેશ, આ કોણ છે? આ તારી ગાડી મને હાંકવા દે ને એકવાર. બધાને ટાટા તો કરી દે પિયુષ, આમ બધાને ટાટા કરી દે. તો ફેમિલી, હવે આપણે આવી જાય સીધા ઘરે ને ટકો આપણે અરે કરે મજાક. ટકા, આમાં હું બેલતો કે એમ ટાટા કરે બધાને. તો કેમ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો કે તો બેલ તો બેલ તો માં, પછી દાદા, દાદા, પછી કાકા, હે, પછી દીપુ, પછી માં, માં પાસીમાં કાં છે? પાસીમાં કીધું સર માં ગયો. તો ફેમિલી, હવે આપણે આ વ્લોગને અહીં પૂરો કરીએ. મળીએ આપણે નવા વ્લોગમાં.